રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુરુવારે હોમગાર્ડના સ્થાપના દિવસ નિમિત્તે ઉપલેટા યુનિટ દ્વારા સવારે નવ થી બપોરના એક વાગ્યા સુધી કન્યાશાળા ખાતે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને રક્તદાન કરવામાં આવ્યું જેમાં એકસો રક્તદાન બોટલ એકત્રિત કરીને રાજકોટ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટને સમર્પિત કરવામાં આવી હું ચેતન કુમાર વ્યાસ હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર ઉપલેટા આજ રોજ રાજકોટ ગ્રામ્ય ઉમગાડી જિલ્લા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું જેમાં રક્તદાન કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે રાજકોટ જિલ્લા ગ્રામ્યના જિલ્લા કમાન્ડન્ટ શ્રી કેબી બી કાનાણી સાહેબ ઉપલેટા મામલદાર મહેતા સાહેબ તથા અમારા રાજકોટના શ્રી ચાવડા સાહેબ શાહા સાહેબ વગેરે માણવભાવ આવેલ હતા અને ઉપલેટા ગામમાં આયોજન કરેલ હતું બદલ ઉપલેટા ગામના વેપારી સંસ્થાઓ આગેવાનો સામાજિક સંસ્થાઓ ઓઇલ મિલરો તમામનો ખૂબ ખૂબ જ ફાળોબળ હતો અને એ લોકોનો પણ સહયોગ સારો હતો અને આજ રોજના અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો એક બોટલ બ્લડ ડોનેટ કરેલ હતું અને સફળતાપૂર્વક આયોજન કરેલ હતું આ બ્લડ ડોનેશન અમે રાજકોટની નાથાણી બ્લડ બેંકને અર્પણ કરેલ હતું અને આ આયોજનમાં અમને ઉપલેટામાં પીઠકૃપા ગ્રુપ એચડીએફસી બેંક દેકીવડીયા સાહેબ ડીડી જ્વેલર્સ એ લોકો તરફથી દાતાઓ માટે ગિફ્ટ પણ મળેલી હતી એ એ લોકોનો પણ ખૂબ આભાર માનીએ છીએ પત્રકાર સંઘ ઉપલેટા એનો પણ આભાર માનીએ છીએ તમામ સહકારી સંસ્થાઓ વેપારીઓ ફોર વ્હીલરો જે લોકોએ સહકાર આપ્યો છે એ તમામનો અમે આભાર માનીએ છીએ નિષ્કામ સેવાના માધ્યમથી છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગત જે ચાલી રહેલ ઉજવણીના ભાગરૂપે આજ રોજ ઉપલેટા મુકામે અમારા હોમગાર્ડ યુનિટમાં અ રાજકોટ જિલ્લાના છ યુનિટો જેમ કે જેતપુર ઉપલેટા ધોરાજી હાયાવદર પાનેલી અને ધાંક આમ છ યુનિટો એક સાથે મળી અને જે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગતની જે ઉજવણી થઈ રહી છે એના માધ્યમથી આજ રોજ ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ રાજકોટ ખાતે બી વૃક્ષારોપણ તેમજ બેટી બચાવો બેટી પઢાવો અભિયાન એક એક ઝાડ માકે નામ આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે જે બદલ હું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટનો અને અમારા જવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું